તો ભાઈ જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જ હશો. તો અત્યારના વાગી ગયા છે 8 જેવું થયું છે અને ભાઈ આપણે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે પાછું આપણું કામ કરવાનું છે. અટાણે પાણી પાવાનું છે ભાઈ. આ આંબા છે ને એમાં પાણી પાવી નાખી, પણ બીજી વાર પાણી થઈ જાય છે અત્યારે. આગળ જો મોટર ચાલુ કરવી છે અને ભાઈ આગળ જો આ પાર્યું વચારે થઈ છે ને ફોરશે, એમાં હમાર બમાર રાખશે અને જ્યાં ઢોરા ડબરા છે ને ઓલો ફાટો હાકીને હરખી ધૂળ કરે છે ને મારે અત્યારે પાણી પાવાનું છે. તો આપણે ભાઈ અત્યારે કરી મોટર ચાલુ ફટાફટ. ચાલો આપણે પહેલાં મોટર ચાલુ કરી નાખીએ અને પછી એને આપણે આંબા પાતા થઈ વેલેરા, એટલે વેલેરા નવરા થાય, એમાં તડકો તપે પછી કામ કરવાની મજા ના આવે, બરોબર? એટલે હાલો ભાઈ ફટાફટ મોટર ચાલુ કરી. આપણે મોટર ચાલુ થઈ ગઈ છે. જો ભાઈ વાંથી પાણી આવે છે આમનામ જોઉં, આમાં હું આખે આખો હે ને હુઈ જાઉં ને તો માથેથી પાણી વહી જાય, એટલું ભરાઈ ભરાઈને જાય છે. જોઈ લ્યો ભાઈ આંબા પીએ છે એક નંબર, હાવ ચકાસ. જોઈ લ્યો તમે, આ ખામડું છે ને ત્યાં વચારે વચારે અમે ઓલું થોડુંક રાખ્યું છે, સમજી ગયા? એટલે તમે એ પાણી પી પલરે ને કંઈક આડાવરું થાય ને એટલે ત્યાં વચારે ખામડું હોય ને ધૂળ રાખીએ ઢોરા ઢોરા જેવું. અને જોઈ લ્યો ભાઈ, જો આપણે હે ને આવી રીતના આખે આખો હું આગળ સુઈ જાઉં ને તો આમાં હે ને હું આખે આખો ડટાઈ જાય, એટલું માથેથી પાણી જાય, ફૂલ ભરાઈ ભરાઈને જાય છે. અને પારી ભાઈ આમ મોટી મોટી કરી છે પારી, એટલે શું કહેવાય ફૂલ આંબા પીએ, 5-6 દી આંબા પાવાની ઉપાધિ જ નહીં. એકવાર ભાઈ પાણી પી લે ને એટલે 5-6 દી ઉપાધિ નહીં. અમારે હે ને આમાં ધ્યાન રાખવું પડે, તૂટી બહુ જાય છે. આ ઓલો પાણાવાળું છે ને એટલે બધું વચ્ચે પાણી નીકળી જાય અને તૂટતું જાય છે. હે ને પાવડો લઈને એક જણાને માથે ફરજિયાત ઊભું જ રહેવું પડે. જોઈ લ્યો હવે જો પાણી છે ને તમને દેખાશે, ચોખ્ખું પાણી થઈ ગયું. નાકું વારી લીધું છે ને એટલે તમે વિચાર કરો ભાઈ, એક ક્યારો 25 મિનિટે ભરાય, એટલે તમે વિચાર કરો કેટલું પાણી છે ને આમ ભરાઈ ભરાઈને જતું હશે. જોઈ લ્યો હવે હે ને પાણી નાકું વારી લીધું ને ત્યાં ઓલો શું કહેવાય ડોર હોય ને હેઠે બેસી ગયો. જોઈ લ્યો તમે કેટલું કેટલું પાણી ભરાઈ જાય છે. આમાં સુઈ જાય ને તો આખે આખો હમાઈ જાય એમ છે. તો ભાઈ એટલું ફૂલ આંબા પાણી પીએ ને હવે જોઈ ભાઈ કેવા આંબા છે ને કોરું મૂકે અને શું કહેવાય વધે આંબા. અવાર ભાઈ આંબાને હે ને પાણી જ પાવું હોય નીકળું પછી પરવા જોઈ કેવું ભાઈ આંબા હાવ બે ફાર્મ થવા જેવા આંબા કરી દેવાના છે. એટલે અવાર આંબા ને આના ભાઈ જોઈ લ્યો તમે સનેડો આકે છે. આ જો આ હે ને વચલી પારી છે ને એ બધું આમ હરખું કરે છે, ફાટો આકે આમ બધું હરખું રેવલ કરે છે.
અને આપણે ભાઈ હે ને 25 મિનિટ શું કરવાનું હવે, આંબા હેઠે બેઠું રહેવાનું અને બસ ભરાઈ જાય એટલે નાખવું વારવા જવાનું. જો આ હે ને, જો આમને મોજી પાણી જાહે, જોઈ લ્યો ભાઈ કેમ હા બે ફાર્મ ભરાઈને જાય છે ને. આવી રીતનો કરવાનો પ્લાન હતો, એટલે અમારે છે ને ધીમે ધીમે બધું કરતા હતા, કેમ કે આમાં પારીઓ બહુ ચડાવવી પડે ને આ સનેડા ઓલું શું કે ઈટિયાથી પારી ચડાવી છે. અને અહીંયા આપણો ભાઈ જોઈ લ્યો તમે. તો ભાઈ આપણું પાણી કમ્પ્લીટ પી ગયું છે અને બધું કમ્પ્લીટ ભાઈ. જો આ પાણી આ છેલ્લું નાખવું હતું એ પી ગયું ભાઈ કમ્પ્લીટ. અને આ હમણાં 2-3 દી પછી હાઈતમ છે, એટલે આપણી બેને હમણાં હાઈતમ કરવા આવશે, એટલે હમણાં એનું શું કહેવાય મારી ભાણજી પણ આવશે, પછું ભાણજી હમણાં બધા ભેગા થાય. અને ભાઈ હવે આવે એટલી વાર 11 વાગ્યા, હમણાં પૂછશે એનો ફોન આવ્યો હતો કે અડધી કલાકમાં આવી, એટલે આવે તો ભાઈ ઘરે જઈએ, આરામ કરીને પછી બન્યા રહ્યો. એ કિસ્સુ કિસ્સુ હું જો હે એ દાંત કેડા દાંત કેડા દાંત કેડા એ દાંત કેડા એ એ કિચ્ચુ બાય. આ તોડી લે તોડી લે તોડી લે તોડી લે, પકડી લે, ખેંચ.
નખ ભરાવ્યો, આમ જો નખ ભરાવી લીધો.
તોડી લે.
એ હાઈસિંગ ખેસ. બસ બસ, ના ના, હાઈસિંગ તોડ લે.
તોડ લે, એ તોડી લે, એ તોડી લે. મસ્ત મજાનો બીજો દિવસ થઈ ગયો છે અને આપણે ભાઈ અત્યારે જો આ ઓલું હે ને બાકી હતું ને એ આપણી પાસે ઓલું વાઢિયું ખડ પૂરું થઈ ગયું હતું ને તે ભાઈ જો કાલે સાંજે લઈ આવ્યો હોય, આમાં ભર્યું હોય વાઢિયું ખડ. એટલે પાછી ભાઈ એક આઈડી થાય, કેમ કે અત્યારે હવે ક્યાંય વાઢિયા ખડ પણ જડતા છે ને, એટલે જ્યાંથી જડે ત્યાંથી લઈ આવે છે, એક એક બાચકી બે બે બાચકી એવું થાય છે. તો જીમ જીમ ભાઈ આવતું જાય વાવતા જાઉં, પછી એમાં શું કરશું ખબર, આ પાણી પાતા જાઉં ને એટલે એવી રીતનું આપણું ખડ આડાવરું ઉગતું જાય. અને ભાઈ અત્યારે કિશુબાઈ ને ભવું ને બધા ધડબડાટી બોલાવે છે, મારે થોડુંક કામ છે એટલે હું કરું. ભાઈ સનેડો આકે છે ને પછી હમણાં જવું છે મામાને ત્યાં. આજે હાઈતમ છે એટલે ભાઈ બધા ત્યાં જવાનું કીધું હોય. મામાનો ફોન આવ્યો તો સવારના પોરમાં કે ભાઈ આવો બધા, એટલે જવાનું છે ત્યાં પાછું. તો ભાઈ આવી રીતનું છે. અને શું કે બૈનારી વ્લોગમાં આપણે ભાઈ મસ્ત મસ્ત તમે સમજી ગયા છો. ભાઈ ઘરના આંબાના ઘરના હે ને આથણા થઈ જાય છે અત્યારે. જો આ કંઈક આવી રીતનું કંઈક કર્યું છે, આમાં હળદર મીઠું નાખીને કંઈક કર્યું, આને શું કહેવાય તમે કમેન્ટ કરજો. અને અમારા પથ્થુભાઈ છે ને જો આમ જો આથણા ખાવા માંડ્યો અટાણથી. રેવા દે, એ મૂકી દે, આપણે નથી કરવું, એ કરી લે તાર મમ્મીને બધું, આપણે આવું કારીગર નથી થવું. હાલો તો ભાઈ હે ને અમારા ઘરનું ઘરનું બધું ઘરનું ઘરનું કરે ને ઘરનું અમારે આથણા થઈ ગયું છે. આ બોરો બોરો પડી ગયો અને હવે આથણા થઈ જાય થોડોક ટાઈમમાં આના કમ્પ્લેટ.